બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ગરામડી ગામે જૈન દેરાસર પ્રભુજીની વર્ષગાંઠ નિમિત્તે ગરામડી ગામે ત્રિદિવસીય મહા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે ભવ્યથી અતિભવ્ય રજવાડી સામૈયું કરવામાં આવ્યું હતું, જ્યારે બેન્ડ નાસિક ઢોલને તાલે જૈન સમાજના ભાઈઓ તેમજ મહિલાઓ ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી યશો વિજય સુરીજી મહારાજ સાહેબ તથા આચાર્ય શ્રી મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા ભાગ્ય વિજય સુરી મહારાજ સાહેબ વગેરે મોટી સંખ્યામાં સાધુ ભગવંતો અને સાધ્વીજીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં આજે પ્રથમ દિવસે સામૈયું, પ્રવચન અને ગુરુ વધામણાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં જૈન આગેવાન એવા અજીત મહેતાએ જણાવ્યું હતું કે આ અર્ધ શતાબ્દી મહોત્સવ નિમિત્તે સવારે 10 વાગે ઝાંપા ચુંદડી, આખા ગામનો જમણવાર અને રાત્રે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ પણ રાખેલ છે. સાંજે પ્રભુની આગી અંદર રચના દેરાસર સુપોષિત અને 3 દિવસ શરણાઈના સુરે 108 મહાપૂજન, પ્રભુની 18 અભિષેક, રાત્રે નિકેશભાઈ લાલા દ્વારા ભક્તિ ભાવનાનો ભવ્ય પ્રોગ્રામ થશે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
અજીત મહેતા, ઉત્તર ગુજરાતની અંદર ગરમડી ગામ જે આપ દર્શક મિત્રો જોઈ રહ્યા છો તે ગરમડી ગામ એકદમ નાનું છે, પણ અહીંનો હર્ષ ઉલ્લાસ, અહીંનો જે વસ્તી અને અહીંના જે ગામજનોની અંદરમાં એક ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યો છે. તેમાં ગરમડી ગામની અંદર ચિંતામણી પાસના દાદાનો એક મસ્ત જિનાલય છે. તેને આજે 50 વર્ષની પૂર્ણાવૃત્તિ નિમિત્તે આચાર્ય ભગવાન જે ભગવાન સમક્ષ અત્યારે જોઈ રહ્યા છો એવા યશો વિજય સુરીશ્વરજી મહારાજાની નિશ્રાની અંદર આ એક 3 દિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે. તેનો આ એક ભવ્ય પ્રસંગની અંદરમાં પ્રથમ દિવસ એટલે ગુરુ વધામણા અને અત્યારે જે સામૈયાનો ભવ્ય જે પ્રોગ્રામ હતો તે અત્યારે આપ સર્વ નિહાળી રહ્યા છો.
આજે અમારા ગામમાં ભગવાનને 50 વર્ષ વધારેને પૂરા થાય છે. હવે અને જે ભગવાનને અમને અમારી સાથે જે જોડાવનાર એવા અમારા ગુરુ ભગવાન પણ અત્યારે હાજર છે અને એ 50 વર્ષનો ઉલ્લાસ ભગવાનને 50 વર્ષમાં અમારા ગામને બહુ જ આપ્યું છે. બધું નાનું ગામ કાંઈ જ નહોતું, જીરોમાંથી અત્યારે સર્જન થયેલું છે અને બધા બહુ આગળ છે. જે આ ગરમડી ગામ અત્યારે સુરત હોય કે મુંબઈ હોય, આખા ગુજરાત અને ઉત્તર ગુજરાત અને બાજુબાજુના રાજ્યોમાં પણ આ ગામનું નામ દાદાની કૃપાથી બહુ ઉજ્જવળ થયું છે. તો આજે એનો ઋણ ચૂકવવાના દિવસો અમારા ત્રણ આ અમે બનાવેલા છે અને ઋણ ચૂકવવા માટે અત્યારે માહોલ જબરજસ્ત સર્જાયેલો છે અને બધા જૈનો અને જૈનોત્તર ભાઈઓ બધા જ અત્યારે ઋણ ચૂકી અને ભગવાનની ભક્તિમાં લાગી ગયા છે અને સુંદર ભક્તિ ચાલી રહી છે. આજે પહેલો દિવસ મારા ગુરુ ભગવાનનું સામયું સુંદર થયું અને તે પછી ગુરુ વધામણા પણ સુંદર થયા અને ઋણ ચૂકવવા માટેનો મહોત્સવ જબરજસ્ત ચાલી રહ્યો છે અને પૂરા ગામનો પણ પૂરો સહકાર છે. બધાનો સહકારથી સારી રીતે ચાલી રહ્યું છે.